સવારના બરાબર અગિયાર વાગે શહેરની સૌથી મોટી પાંચ સિતારા હોટલમાં એક વૃદ્ધ સાદા કપડાં પહેરીને ધીરે ધીરે હોટલ તરફ આગળ વધી રહ્યા હતા. તેમનું નામ હતું મોહનલાલ. તેમના હાથમાં એક જૂની ઝોળી હતી, પરંતુ જ્યારે તેઓ હોટલના ગેટ પર પહોંચ્યા ત્યારે ગાર્ડના માથા પર તરત જ સળ આવી ગઈ. ગાર્ડ સામે આવીને રસ્તો રોકતા કહ્યું, "બાબા, તમે અહીં ક્યાં આવી ગયા? તમારું અહીં શું કામ છે?" મોહનલાલે હળવા સ્મિત સાથે કહ્યું, "બેટા, મારી અહીં બુકિંગ છે, બસ તે જ વિશે પૂછવું હતું." ગાર્ડે હસતા હસતા પોતાના સાથીને કહ્યું, "અરે, જુઓ તો, બાબા કહી રહ્યા છે કે તેમની અહીં બુકિંગ છે." ગાર્ડે પછી મોહનલાલને કહ્યું, "બાબા, જુઓ, તમારાથી જરૂર કોઈ ભૂલ થઈ ગઈ છે. કદાચ તમને કોઈએ ખોટું સરનામું આપી દીધું છે, કારણ કે આ હોટલ ખૂબ જ લક્ઝરી છે. મોટા મોટા બાબુ લોકો અહીં આવે છે. કોઈ સામાન્ય માણસ આને અફોર્ડ કરી શકતો નથી." એટલામાં હોટલની રિસેપ્શનિસ્ટ પ્રિયા સક્સેનાએ આ વાતચીત સાંભળી લીધી. તેણે પોતાની નજર મોહનલાલ પર નાખી, માથાથી પગ સુધી તેમને જોયું અને હોઠ પર હળવું સ્મિત તરી આવ્યું. તે સ્મિત સ્વાગતનું નહીં, પરંતુ ટોણા અને ઉપેક્ષાનું હતું. પ્રિયાએ કહ્યું, "બાબા, મને નથી લાગતું કે તમારી કોઈ બુકિંગ આ હોટલમાં હશે. આ હોટલ ખૂબ મોંઘી છે. કદાચ તમે ખોટી જગ્યાએ આવી ગયા છો." મોહનલાલે તે જ સહજતાથી જવાબ આપ્યો, "બેટી, એક વખત ચેક તો કરી લો, કદાચ મારી બુકિંગ અહીં જ હોય." પ્રિયાએ બેદરકારીથી ખભા ઊંચા કર્યા અને કહ્યું, "ઠીક છે બાબા, આમાં સમય લાગશે. તમે વેઇટિંગ એરિયામાં જઈને બેસી જાઓ." મોહનલાલે માથું હલાવ્યું અને ધીરે ધીરે વેઇટિંગ એરિયા તરફ આગળ વધ્યા. લોબીમાં હાજર ઘણા ગેસ્ટ્સ તેમને વિચિત્ર નજરોથી જોઈ રહ્યા હતા. કોઈએ ધીમેથી કહ્યું, "લાગે છે મફતનું ખાવાનું ખાવા આવ્યો છે." કોઈ બીજો બોલ્યો, "આની તો ઓકાત પણ નથી કંઈનું એક ગ્લાસ પાણી પણ ખરીદી શકે." મોહનલાલે આ બધું સાંભળી લીધું, પરંતુ તેઓ ચૂપ રહ્યા. તેઓ ખૂણામાં મૂકેલી એક ખુરશી પર બેસી ગયા, ઝોળી જમીન પર મૂકી અને બંને હાથ લાકડી પર ટેકવીને ચૂપચાપ બેઠા રહ્યા. લોબીનું વાતાવરણ વિચિત્ર થઈ ગયું હતું. લોકો ચા અને કોફીની ચુસ્કી લેતા લેતા તેમની જ તરફ ઇશારો કરીને વાતો બનાવી રહ્યા હતા. કોઈ નાના બાળકે પોતાની માને માસુમિયતથી પૂછ્યું, "મમ્મી, આ બાબા અહીં શા માટે બેઠા છે? આ તો હોટેલવાળા જેવા દેખાતા નથી." મા બાળકને બોલી, "બેટા, બધું નસીબની માર છે. જ્યારે નસીબ સાથ ના આપે તો દરેકની સાંભળવી પડે છે." આ જ દરમિયાન પ્રિયા ફરીથી ત્યાંથી પસાર થઈ. તેણે પોતાના સાથી સ્ટાફને કહ્યું, "ખબર નથી મેનેજર સાહેબ શું કહેશે. આવા લોકોને અહીં બેસાડવા પણ રિસ્ક છે. હોટલની ઇમેજ ખરાબ થઈ રહી છે." સાથી હસતા હસતા બોલ્યો, "કોઈ વાંધો નહીં. થોડીવાર પછી આ પોતે જ ઉઠીને ચાલ્યો જશે." મોહનલાલ આ બધું સાંભળી રહ્યા હતા, પરંતુ તેઓ એક શબ્દ પણ ન બોલી શક્યા. તેઓ માત્ર રાહ જોઈ રહ્યા હતા કે કોઈ તેમની વાત સાંભળે. એક કલાક સુધી તેઓ આમ જ બેઠા રહ્યા. ક્યારેક ઘડિયાળ જોતા, ક્યારેક રિસેપ્શન તરફ નજર નાખતા. તેમને આશા હતી કે કોઈ આવશે અને કહેશે, "હા બાબા, તમારી બુકિંગ છે." પરંતુ એવું નહોતું થયું. મોહનલાલે ધીમેથી ખુરશીનો સહારો લીધો અને ઊભા થઈ ગયા. તેમણે રિસેપ્શન તરફ જોયું અને કહ્યું, "બેટી, જો તું વ્યસ્ત હોય તો પોતાના મેનેજરને બોલાવી દે. મારે તેમની સાથે પણ કંઈક જરૂરી વાત કરવી છે."
પ્રિયાએ મનમાં જ વિચાર્યું, હવે આને મેનેજરથી પણ મળવું છે. પછી અનમનપણાથી ફોન ઊંચો કર્યો અને હોટેલ મેનેજર વિક્રમસિંહને કોલ લગાવ્યો. તેણે કહ્યું, સર, એક વૃદ્ધ તમારાથી મળવા માંગે છે. વિક્રમે દૂરથી મોહનલાલને જોયા અને ફોન પર હસતા હસતા કહ્યું, શું આ આપણા ગેસ્ટ છે કે બસ આમ જ ચાલ્યા આવ્યા છે? મારી પાસે અત્યારે ટાઈમ નથી, તેમને બેસવા દો, થોડીવારમાં પોતે ચાલ્યા જશે. પ્રિયાએ તે જ આદેશ દોહરાવ્યો અને મોહનલાલને વધુ થોડીવાર બેસવાનો આદેશ આપ્યો. મોહનલાલે ઊંડો શ્વાસ લીધો અને ફરીથી તે જ ખૂણાની ખુરશી પર બેસી ગયા. બધી નજરોનો બોજ તેમના ખભા પર હતો, પરંતુ તેમની આંખોમાં હજુ પણ તે જ સબર હતો, જાણે કહી રહ્યા હોય કે સત્યને છુપાવી શકાય, પરંતુ રોકી શકાય નહીં. લોબીમાં મોહનલાલ હજુ પણ બેઠા હતા. સમય ધીરે ધીરે પસાર થઈ રહ્યો હતો, પરંતુ તેમના માટે દરેક મિનિટ કોઈ પહાડ જેવી ભારે થઈ રહી હતી. આ જ દરમિયાન રિસેપ્શનિસ્ટ પ્રિયા સક્સેના ફરીથી તેમની પાસે આવી. તેણે રૂખી અવાજમાં કહ્યું, બાબા, તમારે થોડી વધુ રાહ જોવી પડશે. મેનેજર સાહેબ હજુ પણ બિઝી છે. મોહનલાલે સ્મિત કરીને માથું હલાવ્યું અને બોલ્યા, ઠીક છે બેટી, હું રાહ જોઈ લઈશ. તે જ સમયે હોટેલનો મેનેજર વિક્રમસિંહ પોતાના કેબિનમાં બેઠો હતો અને કોઈ વિદેશી ક્લાયન્ટ સાથે ફોન પર વાતો કરી રહ્યો હતો. તેના ચહેરા પર ઘમંડ સ્પષ્ટ ઝલકતો હતો. ફોન મૂકતા જ રિસેપ્શનથી પ્રિયાનો ફરીથી કોલ આવ્યો. પ્રિયાએ કહ્યું, સર, તે વૃદ્ધ હજુ પણ લોબીમાં બેઠા છે. તમે એક વખત તેમને મળી લો. વિક્રમે હસતા હસતા કહ્યું, બેઠા રહેવા દો, થોડીવારમાં થાકી જશે અને પોતે ચાલ્યા જશે. મારી પાસે આવા ફાલતુ લોકો માટે સમય નથી. તે વખતે ત્યાં એક નાનો કર્મચારી આવ્યો. નામ હતું સૂરજ વર્મા. તે હોટેલનો બેલબોય હતો. તેણે મોહનલાલને જોયા. લોબીમાં બધા તેમની મજાક ઉડાવી રહ્યા હતા, પરંતુ સૂરજની આંખોમાં તેમના માટે સન્માન હતું. તે ધીમેથી પાસે આવીને બોલ્યો, બાબા, તમે ક્યારથી બેઠા છો? શું કોઈએ તમારી મદદ નથી કરી? મોહનલાલે સ્મિત કરીને તેની તરફ જોયું અને કહ્યું, બેટા, હું મેનેજરને મળવા માંગુ છું, પર લાગે છે તેઓ વ્યસ્ત છે. સૂરજનો ચહેરો કડક થઈ ગયો. તે બોલ્યો, બાબા, તમે ચિંતા ન કરો, હું અત્યારે તેમની સાથે વાત કરું છું.
મોહનલાલે માથું હલાવ્યો. તમારો ઘણો આભાર, ભગવાન તમને સુખી રાખે. સૂરજ ઝડપી પગલાં ભરીને મેનેજરના કેબિન તરફ ગયો. દરવાજા પર પહોંચતા જ તેણે નોક કર્યું અને અંદર ચાલ્યો ગયો. વિક્રમસિંઘે ઇશારાથી પૂછ્યું, શું વાત છે? સૂરજે આદરથી કહ્યું, સર, લોબીમાં એક વૃદ્ધ બેઠા છે, તેઓ તમારાથી મળવા માગે છે. વિક્રમે ભ્રમર ચઢાવી અને ઠંડા અવાજમાં બોલ્યો, સૂરજ, તમને કેટલી વાર કહ્યું છે કે ફાલતુ લોકોથી દૂર રહો. તે કોઈ ગેસ્ટ નથી, કદાચ ભૂલો ભટકો કોઈ આવ્યો છે. સૂરજે ધીમેથી કહ્યું, પરંતુ સર, તેમણે કહ્યું છે કે તેમને તમારી સાથે જરૂરી વાત કરવી છે. વિક્રમ હસી પડ્યો. અરે, જરૂરી વાત? તમને અંદાજ પણ છે અહીં કેટલા કરોડનો વ્યવસાય થાય છે અને તમે મને આવા બાબાને મળવા માંગો છો? સૂરજ ચૂપ રહ્યો, પરંતુ અંદરથી દુઃખી હતો. તેણે વિચાર્યું કે માણસને તેના ચહેરા જોઈને કેવી રીતે ઠુકરાવી શકાય? શું મોટા હોદ્દા પર બેસવાથી કોઈએ માનવતા ભૂલી જવી જોઈએ? વિક્રમે કડક અવાજમાં કહ્યું, સૂરજ, તમે તમારું કામ કરો. આ મામલો તમારા વશનો નથી.
સૂરજે માથું નમાવ્યું અને બહાર ચાલ્યો આવ્યો. લોબીમાં પાછો આવતા જ તેણે મોહનલાલ તરફ જોયું. તેમની આંખોમાં ધૈર્ય હજુ પણ હતું. સૂરજ તેમની પાસે બેસી ગયો અને બોલ્યો, બાબા, મેં કોશિશ કરી, પણ મેનેજર સાહેબ અત્યારે મળવા માંગતા નથી. મોહનલાલે સ્મિત કરીને તેના ખભા પર હાથ મૂક્યો અને બોલ્યા, કોઈ વાત નથી બેટા, તમે કોશિશ કરી, આજ મારા માટે પૂરતું છે. સૂરજની આંખો ભરાઈ આવી. તેને લાગ્યું કે આ વૃદ્ધ કોઈ સામાન્ય માણસ નથી. તેમની સાદગીમાં એક વિચિત્ર શક્તિ છુપાયેલી હતી. લોબીનું વાતાવરણ હવે વધુ ભારે થઈ ગયું હતું. લોકોના ટોણા અને હાસ્ય, મોહનલાલની ખામોશી અને સૂરજની બેચેની, બધું મળીને એક વિચિત્ર ચિત્ર બનાવી રહ્યું હતું. લગભગ એક કલાક વીતી ગયો હતો. મોહનલાલ હજુ પણ તે જ ખુરશી પર બેઠા હતા. તેમણે ધીમેથી આંખો બંધ કરી અને વિચાર્યું કે ધૈર્ય રાખવું એ જ સાચી શક્તિ છે, પરંતુ હવે સમય આવી ગયો છે કે સત્ય સામે આવે. હોટલની ઘડિયાળે સાડા બાર વાગ્યા. મોહનલાલ હવે વધુ ચૂપચાપ બેસી શક્યા નહીં. તેમણે ધીમેથી પોતાની લાકડી ઊંચી કરી, ઝોળી ખભા પર લટકાવી અને રિસેપ્શન તરફ આગળ વધ્યા. લોબીમાં બેઠેલા ઘણા લોકોએ ફરીથી ટોણા કસ્યા, જુઓ જુઓ, બાબા હવે મેનેજર સાથે ઝઘડવા જઈ રહ્યા છે. રિસેપ્શન પર ઉઠી પ્રિયા સક્સેનાએ તેમને આવતા જોયા. તેણે ચીડાઈને કહ્યું, બાબા, તમને ક્યાં કહ્યું હતું ને, રાહ જુઓ, મેનેજર હજુ પણ બિઝી છે. મોહનલાલે તેની તરફ જોયું અને નરમ અવાજમાં બોલ્યા, બેટી, ઘણી રાહ જોઈ લીધી. હવે હું પોતે જ તેમની સાથે વાત કરી લઈશ. એટલું કહીને મોહનલાલ સીધા મેનેજર વિક્રમસિંહના કેબિન તરફ આગળ વધ્યા. લોબીમાં ખામોશી છવાઈ ગઈ. બધાની નજર તે તરફ અટકી ગઈ. દરેક જોવા માંગતો હતો કે આગળ શું થવાનું છે. જેમ જેમ મોહનલાલે કેબિનનો દરવાજો ખોલ્યો, વિક્રમ પોતાની ફરતી ખુરશી પર અકળાઈને બેઠો હતો. તેણે ભ્રમર ચઢાવતા કહ્યું, હા બાબા, બોલો, આટલો શોર શા માટે મચાવી રાખ્યો છે? તમને શું કામ છે? મોહનલાલે ધીમેથી ઝોળી ખોલી અને તેની અંદરથી એક લિફાફો કાઢ્યો. તેને આગળ વધારતા બોલ્યા, આ મારી બુકિંગ અને હોટલ સાથે સંબંધિત કેટલીક વિગતો છે. કૃપા કરીને એક વખત જોઈ લો.
વિક્રમે હસતા લિફાફો હાથમાં લીધો, પરંતુ ખોલ્યા વગર જ ટેબલ પર પછાડી દીધો. તેના હાસ્યમાં અહંકાર સ્પષ્ટ ઝલકતો હતો. તેણે કહ્યું, બાબા, જ્યારે કોઈ માણસની ખિસ્સામાં પૈસા ન હોય તો તેને બુકિંગ જેવી મોટી મોટી વાતો કરવી બિલકુલ બેકાર છે. મને તમારા જેવા લોકોના ચહેરા જોઈને જ સમજાઈ જાય છે કે તમારી પાસે કંઈ નથી. આ હોટેલ તમારા વશની નથી. વધારે સારું રહેશે કે તમે અહીંથી ચાલ્યા જાઓ. મોહનલાલે તેની આંખોમાં જોયું. તેમનો અવાજ હવે ઊંડો અને ગંભીર થઈ ગયો હતો. તેમણે કહ્યું, બેટા, જોયા વગર કેવી રીતે નક્કી કરી લીધું? એક વખત આ કાગળો તો જોઈ લો. સત્ય ઘણીવાર એવું નથી હોતું જેવું દેખાય છે. વિક્રમ ખુરશી પર પાછળ ઝૂક્યો અને જોરથી હસતા બોલ્યો, બાબા, મારે કોઈ કાગળ જોવાની જરૂર નથી. હું વર્ષોથી આ હોટેલ સંભાળી રહ્યો છું. લોકોના ચહેરા જોઈને જ ઓળખી લઉં છું કે કોની શું ઓકાત છે. તમારો ચહેરો કહે છે કે તમારી પાસે કંઈ પણ નથી. આ સાંભળીને લોબીમાં બેઠેલા કેટલાક ગેસ્ટ્સ પણ હસવા લાગ્યા. મોહનલાલે ઊંડો શ્વાસ લીધો.
લિફાફો ટેબલ પર મૂક્યો અને શાંત સ્વરમાં બોલ્યા, "ઠીક છે, જ્યારે તમને વિશ્વાસ નથી તો હું જતો રહું છું. પરંતુ યાદ રાખજો કે તમે આજે જે કર્યું છે તેનું પરિણામ તમારે ભોગવવું પડશે." એટલું કહીને તેમણે દરવાજા તરફ પગલાં વધાર્યા. પાછળ બેઠેલા ગેસ્ટ્સ ફુસફુસ્યા, "વાહ, મેનેજરે સાચું કર્યું. આવા લોકોને અહીં જ સબક મળવો જોઈએ." મોહનલાલ હોટેલમાંથી બહાર નીકળી ગયા. તેમની ધીમી ચાલ અને ઝૂકી ગયેલી કમર સમગ્ર સ્ટાફ વચ્ચે એક વિચિત્ર સન્નાટો છોડી ગયો. પરંતુ વિક્રમ પોતાની ખુરશી પર બેઠો સ્મિત કરતો રહ્યો. તેના ચહેરા પર ગર્વ અને તિરસ્કારનો મિશ્ર ભાવ હતો. આ જ દરમિયાન બેલબોય સૂરજ વર્મા તે લિફાફા તરફ આગળ વધ્યો. તેણે ધીમેથી તેને ઉપાડ્યો અને ચૂપચાપ પોતાના સર્વર કમ્પ્યુટર તરફ ચાલ્યો ગયો. કમ્પ્યુટર સ્ક્રીન પર તેણે લોગિન કર્યું અને ફાઇલો ખોલવાનું શરૂ કર્યું. લિફાફામાં લખેલી વિગતોના આધારે તેણે હોટલનો જૂનો રેકોર્ડ શોધ્યો. થોડી જ વારમાં તેની આંખો પહોળી થઈ ગઈ. સ્ક્રીન પર જે માહિતી હતી તેણે સૂરજને હચમચાવી નાખ્યો. રેકોર્ડમાં સ્પષ્ટ લખ્યું હતું, મોહનલાલ, હોટલના પાસઠ ટકા શેરહોલ્ડર, સંસ્થાપક સદસ્ય. સૂરજના શ્વાસ ઝડપી થઈ ગયા. તેણે ત્વરિત પ્રિન્ટરમાંથી રિપોર્ટ કાઢી. કાગળ હાથમાં લઈને તે દોડતો મેનેજરના કેબિનમાં પહોંચ્યો. અંદર વિક્રમ હજી પણ કોઈ ક્લાયન્ટ સાથે ફોન પર વાત કરી રહ્યો હતો. સૂરજે ધીમેથી કહ્યું, "સર, આ રિપોર્ટ જુઓ. આ તે જ વૃદ્ધ છે જે અહીં આવ્યા હતા. આ આપણી હોટલના સાચા માલિક છે." વિક્રમે ફોન મૂકતા જ સૂરજ તરફ જોયું અને ભ્રમર ચઢાવી, "સૂરજ, તમને કેટલી વાર કહ્યું છે, મને આવા લોકોની રિપોર્ટમાં રસ નથી. આ બધી ફાલતુ વાતો છે." સૂરજે ફરીથી પ્રયત્ન કર્યો, "પરંતુ સર, આ રિપોર્ટ સ્પષ્ટ જણાવે છે કે મોહનલાલ આપણી હોટલના માલિક છે. જો આપણાથી કોઈ ભૂલ થઈ ગઈ હોય." વિક્રમે વચ્ચે જ વાત કાપી નાખી. તેણે રિપોર્ટને પોતાની તરફ ખેંચીને જોયું, પછી વાંચ્યા વિના જ તેને પાછી સૂરજ તરફ ધકેલી દીધી. તેના અવાજમાં અહંકાર પહેલાં કરતાં પણ વધુ હતો. તેણે કહ્યું, "મારે આ બધી બકવાસ નથી જોઈતી. મેં તને કહ્યું છે ને, તારું કામ કર. આ હોટલ મારી મેનેજમેન્ટ સ્કિલથી ચાલે છે, કોઈ જૂના બાબાના દાન દક્ષિણાથી નહીં." સૂરજ આશ્ચર્યચકિત રહી ગયો. તેના ચહેરા પર ગહન બેચેની હતી. તે રિપોર્ટ હાથમાં લઈને પાછો નીકળી ગયો. લોબીમાં આવતા જ તેણે મોહનલાલને યાદ કર્યા. તેમની આંખોની ઊંડાઈ, તેમનું ધૈર્ય. તેને લાગ્યું કે આ મામલો હવે માત્ર હોટેલ સુધી સીમિત નથી, આ માનવતાની પરીક્ષા છે. ધીરે ધીરે સાંજ થવા લાગી. ગેસ્ટ્સ પોતપોતાના રૂમમાં ચાલ્યા ગયા. સ્ટાફ પોતાના કામમાં લાગી ગયો. પરંતુ સૂરજના હૃદયમાં હલચલ વધતી ગઈ. તેને વિશ્વાસ હતો કે આવતીકાલનો દિવસ આ હોટેલનું ચિત્ર બદલી નાખશે.
હોટેલના દરેક ખૂણામાં હલચલ હતી. સ્ટાફ આપસમાં ધીરે ધીરે ફૂસફૂસતો હતો. કોઈએ કહ્યું, ગઈકાલે જે બાબા આવ્યા હતા, કદાચ તેમના વિશે કોઈ મોટી વાત છે. બીજાએ જવાબ આપ્યો, હા, સાંભળ્યું છે કે તેઓ હોટેલના મોટા શેરહોલ્ડર છે.
આ ખબર ધીરે ધીરે સમગ્ર હોટેલમાં ફેલાઈ ગઈ હતી, પરંતુ કોઈને હજુ પણ વિશ્વાસ થઈ રહ્યો નહોતો. બધાના મનમાં પ્રશ્ન હતો, શું ખરેખર તે વૃદ્ધ આ ભવ્ય હોટેલના માલિક હોઈ શકે? સાડા દસ વાગતા જ લોબીનું વાતાવરણ અચાનક બદલાઈ ગયું. હોટેલના મુખ્ય દ્વારમાંથી તે જ સાદા કપડાં પહેરેલા વૃદ્ધ મોહનલાલ અંદર આવ્યા, પરંતુ આ વખતે તેઓ એકલા નહોતા. તેમની સાથે એક સૂટ બૂટ પહેરેલો અધિકારી હતો, જેના હાથમાં કાળા રંગની બ્રીફકેસ હતી. બધાની નજર એક જ પળમાં તે દિશામાં અટકી ગઈ. ગાર્ડ, રિસેપ્શનિસ્ટ, વેટર બધા સન્નાટામાં ઊભા રહી ગયા. ગઈકાલે જેમની બધાએ અવગણના કરી હતી, આજે તે જ વ્યક્તિ હોટેલમાં કોઈ સમ્રાટની જેમ પ્રવેશ કરી રહ્યા હતા. મોહનલાલે સીધા હાથથી ઇશારો કર્યો, મેનેજરને બોલાવો. અવાજમાં હવે કોઈ નરમાઈ નહોતી, પરંતુ એક આદેશની કઠોરતા હતી. થોડી જ વારમાં વિક્રમસિંહ બહાર આવ્યો. તેના ચહેરા પર હલકી ગભરાહટ હતી, પરંતુ અહંકાર હજુ પણ બાકી હતો. તે અડધું સ્મિત કરીને બોલ્યો, જી બોલો બાબા, આજે ફરીથી આવી ગયા. મોહનલાલે તેની આંખોમાં જોયું અને ઠંડા અવાજમાં કહ્યું, વિક્રમસિંહ, મેં ગઈકાલે જ કહ્યું હતું કે તમારે તમારા કર્મોનું પરિણામ ભોગવવું પડશે. આજે તે દિવસ આવી ગયો છે. વિક્રમ સક્કકાઈ ગયો. તેણે હાસ્યમાં વાત ટાળવાનો પ્રયત્ન કર્યો. મોહનલાલ સાથે આવેલા અધિકારીએ બ્રીફકેસ ખોલી, તેમાંથી જાડી ફાઇલ કાઢી અને બધાની સામે ટેબલ પર મૂકી દીધી. તેણે જોરથી કહ્યું, આ ડોક્યુમેન્ટ્સ સ્પષ્ટ દર્શાવે છે, આ હોટેલના પાસઠ ટકા શેર મોહનલાલના નામે છે. સાચા માલિક તેઓ જ છે. આખો સ્ટાફ સ્તબ્ધ રહી ગયો. પ્રિયા સક્સેનાના હાથ ધ્રુજવા લાગ્યા. લોબીમાં હાજર ગેસ્ટ્સે એકબીજાને જોયા અને ફુસફુસ્યા, આ તો સાચે સાચ માલિક છે. આપણાથી કેટલી મોટી ભૂલ થઈ ગઈ. મોહનલાલે પોતાની લાકડી જમીન પર ટેકવી દીધી. તેમનો અવાજ હવે તેજ અને દ્રઢ હતો, વિક્રમસિંહ, આજથી તમે આ હોટેલના મેનેજર નહીં રહો. તમારી જગ્યાએ હવે સૂરજ વર્મા આ પદ સંભાળશે. વિક્રમ ગુસ્સાથી ધ્રુજતો બોલ્યો, તમે કોણ છો મને હટાવવાવાળા? આ હોટેલ હું વર્ષોથી ચલાવી રહ્યો છું. મોહનલાલ ગર્જના કરતા બોલ્યા, આ હોટેલ મેં બનાવી છે. આની નીવ મારી મહેનતથી મુકાઈ હતી. હું ઈચ્છું તો તમને એક ક્ષણમાં બહારનો રસ્તો બતાવી શકું છું, પરંતુ દંડ સ્વરૂપે તમને ફિલ્ડનું કામ આપવામાં આવી રહ્યું છે. હવે તે જ કામ કરો જે તમે બીજાઓ પાસે કરાવ્યું છે. મોહનલાલે સૂરજને પાસે બોલાવ્યો.
તેમણે તેના ખભા પર હાથ મૂકતા કહ્યું, તારી પાસે ધન ન હતું, પરંતુ હૃદયમાં માનવતા હતી. આ જ સાચી કાબેલિયત છે. તેથી તું આ પદનો હકદાર છે. સૂરજની આંખોમાંથી આંસુ વહી નીકળ્યા. તે ભાવુક થઈને બોલ્યો, સાહેબ, મેં તો માત્ર માનવતા નિભાવી હતી. મોહનલાલ સ્મિત થયા. આ જ સૌથી મોટી યોગ્યતા છે, બેટા. પછી તેમણે રિસેપ્શનિસ્ટ પ્રિયા સક્સેના તરફ જોયું. તેમની નજર એટલી કઠોર હતી કે પ્રિયા કંપી ગઈ. મોહનલાલ બોલ્યા, પ્રિયા, તારી આ ભૂલ પ્રથમ છે, તેથી તને માફ કરી રહ્યો છું. પરંતુ યાદ રાખજે કે આ હોટલમાં ક્યારેય કોઈને તેના કપડાથી ન આંકતા. દરેક માણસનું સન્માન સમાન છે. પ્રિયાએ હાથ જોડી લીધા અને રડતા કહ્યું,
મને માફ કરી દો. આગળથી આવું ક્યારેય નહીં થાય. મોહનલાલે ચારે તરફ જોયું અને ઊંચા અવાજમાં કહ્યું, બધા સાંભળો, આ હોટલ માત્ર શ્રીમંતોની નથી, અહીં માનવતા જ સાચી ઓળખ હશે. જે પણ અમીર ગરીબનો ભેદ કરશે તે આ જગ્યાએ રહેવા લાયક નહીં હોય. લોબીમાં હાજર ગેસ્ટ્સે જોરદાર તાળીઓ પાડી. દરેક વ્યક્તિ મોહનલાલને સન્માનની નજરથી જોઈ રહ્યો હતો. જે ગઈકાલ સુધી તેમને તુચ્છ સમજતા હતા, આજે તે જ તેમની આગળ નમી ગયા. મોહનલાલે અંતે કહ્યું, સાચી શ્રીમંતતા પૈસામાં નથી, વિચારમાં હોય છે. જો વિચાર મોટો હોય તો માણસ પોતે જ મોટો બની જાય છે. એટલું કહીને તેઓ અધિકારી સાથે હોટલમાંથી બહાર નીકળી ગયા. પાછળ ઊભેલા સ્ટાફ અને ગેસ્ટ્સ લાંબો સમય તેમની તરફ જોતા રહ્યા અને મનોમન વિચારતા રહ્યા, માલિક એવો હોવો જોઈએ જે બીજાઓને તેમની માનવતાથી ઓળખે, તેમના કપડાથી નહીં. તે દિવસ પછી હોટલનું વાતાવરણ સંપૂર્ણપણે બદલાઈ ગયું. સ્ટાફ હવે દરેક ગેસ્ટ સાથે સન્માનથી વર્તે છે. લોકો કહે છે કે મોહનલાલે માત્ર હોટલ જ નહીં બનાવી, પરંતુ માનવતાની નીવ પણ મૂકી. મિત્રો, જો તમને આ વાર્તા ગમી હોય તો પ્લીઝ આને લાઇક કરો અને વધુથી વધુ લોકો સુધી શેર કરો. અને હા, અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરવાનું બિલકુલ ન ભૂલશો, જેથી આવી જ રસપ્રદ અને દમદાર વાર્તાઓ તમને મળતી રહે. તો મિત્રો, તમે આ વિડીયો વિશે તમારા વિચાર કોમેન્ટ બોક્સમાં લખી શકો છો અને અન્ય તમારા મિત્રો સાથે શેર પણ કરી શકો. આ વિડીયો દ્વારા સમાજમાં ઘટી રહેલી ઘટનાઓને લોકો સુધી પહોંચાડીને અમે માત્ર લોકોને જાગૃત કરવાનું કાર્ય કરી રહ્યા છીએ અને આ વિડીયો દ્વારા કોઈની ભાવનાઓને ઠેસ પહોંચાડવો અમારો ઉદ્દેશ્ય નથી. મિત્રો, તમને આ વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને ગુજરાતી સ્ટોરી ટુ પોઈન્ટ ઝીરોને સબસ્ક્રાઇબ જરૂરથી કરી દેજો.